નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. રાજકોટમાં કરુણાંતિકા સર્જાઈ, 27 લોકોના મોત થઈ ગયા, જેમાંથી 9 નાના નાના બાળકો છે. જરા વિચાર કરો કે આ જે મૃતકો છે એમના પરિવારજનોની શું હાલત થતી હશે. એમની નજરની સામે હોસ્પિટલમાં મૃતદેહ છે, પણ એમને ખબર નથી કે જે મૃતદેહ તેઓ જોઈ રહ્યા છે એ તેમના પરિવારજનનો છે, એમના સ્વજન, એમના કોઈ પોતાના વ્યક્તિનો છે. કેટલાક પરિવાર તો એવા છે કે જેના 3 3 4 4 લોકો ગાયબ છે, ક્યાં છે એમને ખબર નથી, અને જે મૃતદેહ છે એ જોઈને એ સ્વીકારવા માટે તૈયાર નથી કે આવો મૃતદેહ એમના કોઈ સ્વજનનો હોઈ શકે છે. એટલી ખરાબ હાલતમાં મૃતદેહ છે, કારણ કે એટલી મોટી દુર્ઘટના સર્જાઈ, આગ એટલી મોટી લાગી. અમે દિવસભર આજે આ ઘટનાને લઈને મોટા ખુલાસા કરીશું. તપાસ ચાલુ છે, સરકાર તરફથી એસઆઈટીની રચના કરવામાં આવી છે, પણ સૌથી મોટા જે બે ખુલાસા અત્યારે કરવા જઈ રહ્યા છીએ એ છે, સૌથી પહેલો ખુલાસો, જે ગેમિંગ ઝોન બનાવવામાં આવ્યું એ બનાવવામાં આવ્યું હતું રહેણાંક પ્લોટની ઉપર. યસ, બે રેસિડેન્શિયલ પ્લોટ્સની ઉપર આ આખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું. કમર્શિયલ પ્રવૃત્તિ અહીંયા થતી હતી. નિયમ મુજબ કોઈ પણ રેસિડેન્શિયલ પ્લોટ ઉપર કમર્શિયલ પ્રવૃત્તિ ન થવી જોઈએ અને એ વસ્તુ અહીંયા થતી હતી. આ પહેલો નિયમ કે જેનું ઉલ્લંઘન થયું અને એ પણ કોર્પોરેશનની નજર સામે. રાજકોટ કોર્પોરેશન કેટલાય વર્ષોથી આ વાતને નજરઅંદાજ કરી રહી હતી. હવે એની પાછળનું કારણ શું છે એ તપાસ પછી ખબર પડશે. બીજો મોટો ખુલાસો જે થયો અમારી તપાસમાં, ABP Asmitaના અમારા રિપોર્ટર્સ, અમારા ચેનલ હેડ એ અત્યારે રાજકોટમાં છે અને એક એક વસ્તુની ઝીણવટપૂર્વક તપાસ કરી રહ્યા છે. આજે દિવસભર અમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ અને ટીવી ચેનલ ઉપર પણ ABP Asmita આજે દિવસભર આ મોટા ખુલાસા કરશે. આમાં કોણ કોણ સંડોવાયેલું છે એના નામ સાથે, ચહેરા સાથે અમે આપને દર્શાવીશું. બીજો મોટો ખુલાસો એ થયો કે જ્યારે આ બાંધકામ અહીંયા કરવામાં આવ્યું ત્યારે ટેમ્પરરી સ્ટ્રક્ચર બતાવીને મંજૂરી લેવામાં આવી હતી. એ પણ સ્પષ્ટ કરી દઉં કે આ મંજૂરી મહાનગરપાલિકા પાસે નહોતી લેવામાં આવી. આ મંજૂરી લેવામાં આવી હતી રાજકોટ પોલીસ વિભાગ પાસેથી. કહેવામાં એવું આવ્યું હતું, દર્શાવવામાં એવું આવ્યું હતું કે આ ટેમ્પરરી સ્ટ્રક્ચર છે અને એક મહિનાની મંજૂરી લેવામાં આવી હતી આ ટેમ્પરરી સ્ટ્રક્ચરની. પણ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં જે અંદરની તરફ સાધનો મૂકવામાં આવ્યા હતા, રાઇટ્સ મૂકવામાં આવ્યા હતા, એ પરમેનન્ટ હતા. એટલે ટેમ્પરરી મંજૂરી લઈને પરમેનન્ટ પ્રવૃત્તિ અહીંયા કરવામાં આવતી હતી. સ્ટ્રક્ચર પણ માત્ર શેડ ઉપર ઢાંકી દેવામાં આવ્યો હતો અને અંદરની તરફ પરમેનન્ટ સાધનો મૂકવામાં આવ્યા હતા. આ મંજૂરી પોલીસ વિભાગે આપી છે, એ પછી આ મંજૂરી રિન્યુ થઈ.
2021ના વર્ષમાં મંજૂરી લેવામાં આવી હતી, એટલે 2021ના વર્ષથી 4 વર્ષથી અહીંયા આ કારખાનું ચાલતું હતું. આવા મોટા ખુલાસા અમે આગળ પણ કરીશું. આપ અમારા યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી શકો છો અને સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ ઉપર પણ અમે અવેલેબલ છીએ. સાથે ચેનલ ઉપર પણ, ટીવી ઉપર પણ અમે ABP Asmita મોટા ખુલાસા દિવસભર કરશે, જોવાનું ચૂકશો નહીં.